થોડા સમય અગાઉ સહારા દરવાજા ખાતે જમીનમાં ભૂવો પડતા શિવાજી મહારાજની પ્રતિમાને ત્યાંથી ખસેડાઈ હતી. ત્યારે શિવાજી મહારાજની પ્રતિમાને સહારા દરવાજા બહાર ન્યૂ બોમ્બે માર્કેટ સામે મૂકવાના મનપા દ્વારા નિર્ણય કરાયો છે. જોકે તેનો વિરોધ કરી આજરોજ મરાઠી સમાજ દ્વારા તેનો વિરોધ કરી મનપા કચેરીએ મોરચો લઈ જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં સહારા દરવાજા ખાતે સ્થાપિત થયેલી શિવાજી મહારાજની પ્રતિમા થોડા સમય અગાઉ સહારા દરવાજા ખાતે રસ્તામાં ભૂવો પડતા ખસેડી લેવામાં આવી હતી અને સુરત મનપાની સ્થાયી સમિતિમાં શિવાજી મહારાજની પ્રતિમાને સહારા દરવાજાના બહાર ન્યૂ બોમ્બે માર્કેટ સામે ગાર્ડન સર્કલમાં ઉમરવાડા ખાતે પંદરમી ઓગસ્ટે મૂકવાનો નિર્ણય કરાયો હતો. જોકે તે પહેલા જ મરાઠી સમાજ દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે અને આજરોજ બપોરે મરાઠી સમાજ દ્વારા સુરત મહાનગરપાલિકાની કચેરી ખાતે મોરચો લઈ જઈ હાથમાં કાળી પટ્ટી બાંધી ત્યાં મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. અને જો મનપા દ્વારા ન્યૂ બોમ્બે માર્કેટ સામે ગાર્ડન સર્કલમાં શિવાજી મહારાજની પ્રતિમા મુકાશે તો મરાઠી સમાજ દ્વારા ગાંધી પ્રતિમા ખાતે પ્રતિક ધરણા કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અમે છત્રપતિ શિવાજી મહારાજની ખંડિત પ્રતિમા કે જે શાસકોએ આનંદ ફાનંદમાં તત્કાલીન વડાપ્રધાન નાયબ વડાપ્રધાન અડવાણીજી આવેલા અહીં સુરતમાં અને ઉતાવળમાં પેલા ખાડીની અંદર પુરાણ કરીને જે ઊભી કરી નાખવામાં આવેલી હતી, તે વખતે નિવૃત્તિરાવ લોખંડે અને બીજા બધા નેતાઓએ વિરોધ કર્યો હતો, શહેરના અગ્રણી મરાઠાઓએ. પરંતુ એ સમયે એનડીએ શાસનમાં આ લોકોએ તાત્કાલિક ઊભી કરી નાખી, આનંદ ફાનંદમાં રિબિન કાપી નાખી. ઓકે, એનો પણ વાંધો નથી અમને. અમે તે વખતથી કહેતા આવીએ છીએ કે આ પુરાણવાળી જગ્યા પર, ખાડીની જગ્યા પર, મુતરડીની બાજુમાં શિવાજી મહારાજની પ્રતિમા છે અને સાઈડ પર કરો, બાજુ પર કરો, ચોક્કસ જગ્યાએ એને પ્રસ્થાપિત કરો. પરંતુ શાસન સત્તાના નશામાં એટલું ચૂર છે અહીં કે એમને સંજીવ કુમારનું ઓડિટોરિયમ વીસ હજાર વીસ કરોડ રૂપિયાના મૂલ્યની જમીન પર બનાવવાની ઈચ્છા થાય છે, એક્વેરિયમ બનાવવાનું દેખાય છે એ લોકોને, એ લોકોને મોટા મોટા શોપર્સ દેખાય છે, આ લોકોને વિકાસના નામે બધું દેખાય છે. પણ છત્રપતિ શિવાજી મહારાજ કે જેનો સાડી ત્રણસો વર્ષનો આ સુરત શહેરની સાથે ઇતિહાસ જોડાયેલો છે, એમના માટે દસ ફૂટ જગ્યા આપવા આ સુરત મહાનગરપાલિકાનું શાસન છેલ્લા પચીસ વર્ષથી જે એ તૈયાર નથી. એના માટે અમે ગયા મહિને શિવાજી પ્રતિમા પડી ગઈ ત્રણ મહિના પહેલાં, મિલિંદ તોરવણેને સમગ્ર મહારાષ્ટ્રીયન ક્ષત્રિયો, અન્ય સમાજો, દલિત સમાજ અને બીજા બધા માળી સમાજ, સમસ્ત મહારાષ્ટ્રનો એ આવીને મિલિંદ તોરવણે સાહેબ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે તમે એક બે વ્યક્તિને વિશ્વાસમાં લઈને શિવાજી મહારાજની પ્રતિમા બાબતે કોઈ નિર્ણય કરતા નહીં. અહીં સુરત અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં અન્ય અલગ અલગ સમાજના ઘણા બધા મરાઠી પરિવારો અને મરાઠી સમાજો વસવાટ કરે છે. એક બે પરિવારનું વજૂદ નથી અહીંયા. તમે મહેરબાની કરીને ધ્યાન રાખજો, કોઈના દબાણમાં આવતા નહીં. અને શિવાજી મહારાજ સમિતિની સ્થાપના જે અમે કરી હતી વર્ષો પહેલાં અમારા વડવાઓએ, સ્મારક સમિતિનું તમે એમની જોડે સંકલન કરજો. અમે તુકારામ દાદા ચૌહાણને પણ અમે આવેદનપત્રો આપ્યા છે. તેમ છતાં પણ તેર છ બે હજાર પંદરના રોજ સુરત મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપ મીડિયા પણ તે વખતે અહીં અક્ષમ હાજર હતું અને તમારા દેખતા જ આપવામાં આવ્યું હતું અને એમને કીધું હતું કે એમને વિશ્વાસમાં લેજો. ઉધના દરવાજાના ઐતિહાસિક સ્થળની ઉપર શિવાજી મહારાજે જે ત્રણસો વર્ષ પહેલાં શહેરની અંદર પ્રવેશ કર્યો છે એવું ઐતિહાસિક સ્થળ ઉધના દરવાજા, એ જ જગ્યા પર અમારા એટલે આપણા આંબેડકર સાહેબની પ્રતિમા પણ ત્યાં જ અમે પ્રસ્થાપિત કરાવી હતી અને એ જ ભવ્ય જગ્યા પર શિવાજી મહારાજનું પણ થાય. પણ આ શાસન સત્તાના નશામાં ચૂર એ લોકોને શિવાજી મહારાજના ઠેકો લઈને બેઠા છે. આજે કાર્ડનું વિતરણ થઈ ગયું છે, આમંત્રણ પત્રિકાઓનું. શિવાજી સત્તર શિવાજી મહારાજની જે સમિતિ તુકારામ દાદા ચૌહાણ અને ક્ષત્રિય મરાઠાઓનું કોઈ જગ્યાએ નામો નિશાન નથી, સ્મારક સમિતિનું નામ નથી, અન્ય સમાજોનું અહીં નામ નથી. ફક્ત મુખ્યમંત્રીનો ચહેરો અને બાજુમાં મહારાજ ઘોડા પર ઊભા છે, બેઠા છે, આટલું જ બતાવવામાં આવ્યું છે. શું સમાજની પાસેથી કોઈ ચોક્કસ, શું સરદાર પટેલનો કબજો પટેલ સાહેબ પટેલ સમાજની પાસેથી કોઈ ખેંચવી લે તો એમને એમને તો એ રોડ પર આવી જાય. એ જ પરિસ્થિતિ જે રીતે અનામત આંદોલન કરી નાખ્યું છે, તમામ મરાઠાઓ આજે રોડ પર આવી ગયા છે. છત્રપતિ શિવાજી મહારાજ એ અમારા આરાધ્ય દેવ છે, જાણતા રાજા છે, તમામ ધર્મ અને તમામ સમાજને સાથે લઈને ચાલવાવાળા જે હતા, બરાબર છે. જેમણે જેમની સેનાની અંદર પણ કોઈ જાણતા રાજા એવા હતા કે એમની સેનામાં પણ મુસ્લિમ સેનાપતિઓ હતા. એવું નથી કે ફક્ત એમણે હિન્દુ રાજ્ય પ્રસ્થાપિત પ્રસ્થાપિત કર્યું. ખાતમુહૂર્તનો વિરોધ સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી આવેલા મરાઠા હશે અને કમિશનર જો અમારી અમારી વાત નહીં સાંભળશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે તમને એક કલાક પછી ગાંધી પ્રતિમાની પાછળ પાસે અમે ત્યાં ઓટલા પર બેઠેલા તમને જોવા મળીશું, બરાબર. આ જ અમારો ગાંધી ચિંધ્યા માર્ગે અમારો વિરોધ છે.
આવતીકાલે બોમ્બે માર્કેટ પાસે લોકો મૂર્તિનું સ્થાપન.
બોમ્બે માર્કેટની જગ્યાનો અમારો પહેલેથી વિરોધ છે. ઐતિહાસિક સ્થળ એ ફક્ત ઉધના દરવાજા જ છે. જૂનો કોટ તૂટેલો, ઉધના દરવાજાનો ગેટ તૂટેલો. શિવાજી મહારાજ ત્યાં રાજેશ્વરી ટોકીસની પાછળ ત્યાં આગળ ટેન્ટ લગાવીને રહેતા હતા, અહીંયા રોકાતા હતા, અહીંયા આવતા હતા. એ જ ઐતિહાસિક જગ્યા છે. અહીંયાથી જ શિવાજી મહારાજ અંદર એન્ટ્રી થયેલા હતા. શિવાજી મહારાજનું પૂતળું, એ પ્રતિમા કે જે જે ફક્ત ને ફક્ત ઉધના દરવાજા સિવાય બીજે ક્યાંય આ સુરત શહેરમાં સાખી નહીં લેવાય. આનો વળતો જવાબ સુરત શહેરના તમામ મરાઠા સમાજો આપશે.
એકસો દસ મંડળ ગોવિંદા મંડળ બી વિરોધ કરશે.
હા, અને સાહેબ એક ટૂંકમાં વાત કરું, આજે હું તમને એક કહેવા માંગુ છું માધ્યમથી કે કોકણ મરાઠા, રાયગઢ મરાઠા, રત્નાગીરી, સાતારા, ચીપલુંટી અને થાણા સુધીના તમામ મરાઠાઓ, બરાબર, જે ગોવિંદા મંડળ સુરત શહેરની અંદર ચલવે છે, ગોવિંદા મંડળના તમામ યુવાઓ કાલે આ શિવાજી પ્રતિમાનો વિરોધ કરે છે. આ જગ્યા પર એમની તમામ બાળકોની, તમામ યુવાઓની લાગણી છે કે મહારાજ આજે એ ઉધના દરવાજા પર જ આવવા જોઈએ. આનું પરિણામ શાસને ભયંકર ભોગવવું પડશે, એ એમને અત્યારથી અગમચેતી લેવી જરૂરી છે.
ત્યારે આવતીકાલે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસે સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરી શિવાજી મહારાજની પ્રતિમા મૂકવાની છે. તે પહેલા મરાઠી સમાજ દ્વારા વિરોધ કરાતા ફરી રાજકીય ગરમાટો આવી ગયો છે. Bureau report, S nine news, Surat.